અમરેલીમાં સિંહ બાળના મોત મામલે મોટો ખુલાસો. સિંહમાં કોઈ રોગ ન ફેલાયો હોવાની ડીસીએફની સ્પષ્ટતા. ગેરમાર્ગે દોરતો સંદેશો ફેલાયો છે. સિંહને આઇસોલેશનમાં નથી રાખ્યા. આ તમામ રૂટીન પ્રક્રિયા છે, કોઈ મોટી મહામારી નથી. જાફરાબાદમાં 3 સિંહબાળના શંકાસ્પદ મોત થયા હતા.
સાવચેતીના ભાગરૂપે એક ડ્રાઈવ સમગ્ર ડિવિઝન ખાતે કરવામાં આવી રહી હતી અને આ ગ્રુપ સાથે અન્ય જે સિંહબાળ હતા એમને સાવચેતીના ભાગરૂપે બે માદા અને છ સિંહબાળને રેસ્ક્યુ કરીને એમના રૂટીન ચેકઅપ માટે એમને રેસ્ક્યુ કરવામાં આવેલા છે કે એમનું બેઝિક બ્લડ પ્રોફાઇલિંગ છે, ટેમ્પરેચર છે, આ ચેક કરીને પછી એમને પુનઃ ફિલ્ડમાં આપણે જે એમનું મૂળ નિવાસસ્થાન છે એમાં રિલીઝ કરતા હોઈએ છીએ. પરંતુ ગઈકાલથી એક ગેરમાન્યતા અને એક ખોટો સંદેશો મીડિયામાં પ્રસારિત થઈ રહ્યો છે કે કોઈ મોટી મહામારી કાં તો કોઈ સીડીવી જેવા ગંભીર રોગના કારણે એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને એમના મતલબ એમને આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. એવી કોઈ બાબત, કોઈ રિપોર્ટ્સ કે એમને કોઈ મોટું સંક્રમણ હોવાની કોઈ બાબત રિપોર્ટ્સમાં આવેલી નથી. આ એક ખૂબ જ બેઝિક, નિયમિત અને રૂટીન પ્રક્રિયા છે, જેના ભાગરૂપે આ સિંહ બાળને રેસ્ક્યુ કરવામાં આવેલા છે.